ભાજપ ઉમેદવારોના વિરોધને લઈને પાટીલની ટકોર. પાટણમાં પેજ પ્રમુખો સાથેની બેઠકમાં કાર્યકર્તાઓને ટકોર કરાઈ. મનદુખ, ગમા અણગમા ભૂલી જજો. વધુમાં કહ્યું કે તમારામાંથી કેટલાકને ભરતસિંહ ડાભીનો વિરોધ હોય, જેઓને વિરોધ હોય તેમને કહેજો કે પીએમને વોટ આપવાનો છે. ચૂંટણી નરેન્દ્ર મોદી લડે છે, ચૂંટણી ગુજરાતના ઉમેદવાર નથી લડતા.
માની લો કે તમારામાંથી કેટલાકને ભરતભાઈનો વિરોધ હોઈ શકે, મતદાતાને હોઈ શકે, પણ એમને કહેજો, તમને હું કહું છું કે એમને કહેજો અને તમને બી કહું છું કે આપણે મોદી સાહેબને જોઈને મત આપવાનો છે. આપણે કોઈ ઉમેદવાર, આ પાંચસો ને તેતાલીસ સીટ ઉપર નરેન્દ્ર મોદી સાહેબ લડી રહ્યા છે અને એને મત આપવાનો છે. આપણા ગમા અણગમા, દુઃખ મનદુખ આ બધું જ ભૂલી જવું. ભૂલી જશો ને? ચોક્કસ. તો પછી મારી વાત પૂરી થઈ ગઈ.